Chavda Asmitaben Maheshkumar, ex chairman, સામાજિક ન્યાય સમિતિ, અને હું ગ્યાસપુરની વતની છું. માનનીય sub divisional magistrate madam Shri, deputy commissioner Shri, જીપીસીબીના અધિકારીઓ શ્રી અને એએમસીના અધિકારીઓ શ્રી, આજે આપણે આ લોક સુનાવણી રાખીએ ખરેખર ખૂબ જ સારી વાત કહેવાય. પણ લોક સુનાવણીની સાથે હું તમને એ પણ કહેવા માગું છું કે જીપીસીબીએ જીપીસીબીએ બતાવેલું છે કે સર્વે નંબર ત્રણસો સાડત્રીસ પી શાવાડી ગ્યાસપુર, એમાં તો લખ્યું છે, પણ તમે જે એના માટે જે કાર્યકારી સારાંશમાં બતાવેલું છે, માન્ય સાહેબશ્રી હમણાં કહ્યું કે અમે આ ફેઝ ટુમાં અમે પેવર બ્લોક કરીશું, લીલોતરી વૃક્ષો વાવીશું. પછી હમણાં હાલ પેલા ભાઈ ઘનશ્યામસિંહ બોલ્યા પછી સાહેબશ્રીએ કહ્યું કે આમાં બહુ જ વૈજ્ઞાનિક ટેકનો ઢબેથી અમે એમાં સુધારા કરીશું. તો સાહેબશ્રી, તમે આ ફેઝ ટુમાં અત્યારે વૈજ્ઞાનિક ઢબે સુધારા કરવાની જરૂર પડી, તો સાહેબ ફેઝ વન બન્યો ત્યારે આપ ક્યાં ગયા હતા? ત્યારે આ બધા સુધારા કેમ ના કર્યા? તો અમે આપ ચાલો મારી સાથે અને ફેઝ વનનો આપણે સ્થળ પર નિરીક્ષણ કરીએ, આખી ટીમ ચાલો સાહેબ. એમાંથી કોઈ પણ વૈજ્ઞાનિક ઢબ કે કોઈ પણ સુધારા કે કોઈ પણ ફેસિલિટીનો એમાં ક્યાંય ઉલ્લેખ નથી કે કંઈ તમે કચરાના ઢગલા જુઓ, સાઈડ પર જ પડેલા છે. અને એ સિવાય હું તમારો આખો કાર્યકારી સારાંશ વાંચું છું એટલે બહુ તમારો ટાઈમ નથી લેતી, પણ જે જે તમે બતાવ્યું છે એ વિશે હું તમને ચોક્કસ કહેવા માંગીશ. આપે કહ્યું છે કે દસ કિલોમીટરની ત્રિજ્યાનો અમે નિરીક્ષણ કરેલું છે. તો આપ સાહેબશ્રીને હું કહેવા માંગુ, દસ કિલોમીટરની ત્રિજ્યા ત્યાં તમે લખ્યું છે નારોલ ગામ, વટવા, પીરાણા. હવે જ્યાં તમે લેન્ડફિલ સાઇટ બનાવી રહ્યા છો ત્યાંથી પીરાણા કેટલું દૂર છે, વટવા કેટલું દૂર છે અને નારોલ કેટલું છે? તમે જે વિસ્તારની હદમાં ગ્યાસપુર, સૈદપુર, ગણેશનગર અને પીપળજ આ ચાર ગામની વચ્ચે એક લેન્ડફિલ સાઇટ બનાવવા જઈ રહ્યા છો અને તમે નિરીક્ષણ કરો છો આજુબાજુના બીજા દસ કિલોમીટરની ત્રિજ્યાના ગામોનું તમે માપો છો ને એમ કહો છો કે આમાં આટલું, આમાં સારું સારું બતાવો છો કે આમાં સારું, એક સેકન્ડ. અને જે ખરેખર તમે સો મીટરની અંદર આ ગામો ચારે લેન્ડફિલ ચારે દિશામાં જો તો સો બસો મીટરની અંદર આવેલા ગામોનું તો ક્યાંય તમે પોલ્યુશન કે ક્યાંય કોઈ નિરીક્ષણ કર્યું નથી. ત્યાં તમે નથી પૂછ્યું કે ત્યાં કાર્બન મોનોક્સાઇડ કેટલા પ્રમાણમાં છે. તમે અસલાલીની વાત કરેલી છે, અસલાલીમાં આટલું મપાય છે, મોહમ્મદપુરાની વાત કરી છે, બાદરાબાદની વાત કરી, પણ એ બધા ગામો તમે ગૂગલ મેપમાં જુઓ સાહેબશ્રી, એ બધા ગામો આ લેન્ડફિલ સાઇટથી કેટલા દૂર આવેલા છે એનું તમે ક્યાંય ઉલ્લેખ કર્યો નથી. એટલે હું તો એટલું કહેવા માંગુ છું કે આ લેન્ડફિલ સાઇટનો તમે વિરોધ કરે છે કે તમે રહેણાંક વિસ્તારમાં આ લેન્ડફિલ સાઇટ ના બનાવશો, અને તમે જે વિસ્તારોના નામ આપ્યા છે તો માન્ય સાહેબ તમે એ વિસ્તારોમાં જઈને આ લેન્ડફિલ સાઇટ બનાવો ને. તમે એ ગામની ચિંતા કરો છો ને આ ચાર ગામને ચાર ગામની કેમ ચિંતા નથી કરતા? તમે આ ચાર Ahmedabad municipal corporation deputy commissioner Shri, આપનું પણ ધ્યાન દોરવા માંગુ છું. છેલ્લા ચૌદ વર્ષથી, આ ચૌદ નહીં વધારે વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ ગામોને જોડવામાં આવે છે, પણ એક પણ રૂપિયાનો વિકાસ થયેલ નથી. ખાલી માત્ર ને માત્ર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના પ્લાનો લેવામાં આવે છે કે પછી તમે હમણાં જુઓ તો જિંદાલ ફેક્ટરી બની, ભરૂચા, નેપ્રો અને ઘણી બધી તમે આ બધા પોલ્યુશનના જ લાવો છો અને લેન્ડફિલ સાઇટ તમે અહીંયા જ બનાવો છો. તો સાહેબ શ્રી, હું તમને એટલું જ કહેવા માગું છું, તમે આ લેન્ડફિલ સાઇટ અહીંયા ના બનાવો તો સારું, કારણ કે તમે આમાં આ ચાર ગામનો ક્યાંય ઉલ્લેખ કરતા નથી. આ સાહેબશ્રીએ કહ્યું કે તમે હવાનું પર્યાવરણ માપ્યું કે સલ્ફર ડાયોક્સાઇડ ને નાઇટ્રોજન ઓક્સાઇડ કાર્બન, તો આ ચાર ગામોનું તમે માપ્યું, આ ચાર ગામોનું તમે બતાવો ને, એમાં એમાં કેટલું રહેલું છે સાહેબશ્રી? આ ચાર ગામનું તમે ક્યાંય ઉલ્લેખ કર્યો છે? લોક સુનાવણી આ ચાર ગામની વચ્ચે થઈ રહી છે, લેન્ડફિલ સાઇટ આ ચાર ગામની વચ્ચે બની રહી છે, તો આ ચાર ગામના લોકોની સ્વાસ્થ્યની કેમ તમે ચિંતા નથી કરતા? એનું કારણ એ જ છે સાહેબ કે આ ચાર ગામોની અંદર એસસી, એસટી અને ઓબીસીની વસ્તી રહે છે, એટલા માટે કોઈ સવર્ણ સમાજનું કોઈ વ્યક્તિ નથી રહેતું. એટલા માટે સાહેબ હમણાં આ વિસ્તારમાં કોઈ સવર્ણ સમાજનો કોઈ વ્યક્તિ રહેતો હોય તો આ પ્રદૂષિત પ્રોજેક્ટ આપ લાવ્યા ના હોત એ હું ખાતરી સાથે સાહેબ તમને કહું છું. અને સાહેબ બીજું પણ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ ગ્યાસપુર સહિતના સુએઝ ફાર્મના બસો પચીસ ખેડૂતોની જમીન સસ્તા ભાવે ખરીદી લીધી છે સાહેબ. અને તેમને એવું કહ્યું હતું કે અહીંયા અમે તમારા ગામના વિકાસ કરીશું, તમારા બધા જ ગામોનો વિકાસ કરીશું અને અમે સારા પ્રોજેક્ટ લાવીશું. પણ આ સુધી સારા પ્રોજેક્ટ નથી લાવ્યા. પણ એ સુએઝ ફાર્મના બસો પચીસ ખેડૂતોમાંથી છત્રીસ જેટલા ખેડૂતોને આજ સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે તે સમાધાનમાં જોડાયેલા તેને એમણે કહ્યું હતું કે તમારી જમીનના એક તૃતીયાંશ ભાગ જમીન અમે તમને આપીશું, તે જમીન પણ અમે અમને નથી આપી. અને સાહેબ બીજું, આ લેન્ડફિલ સાઈડ એક છે ને એની બાજુમાં સાહેબ આપે કહ્યું છે ને એની બાજુમાં જ મારી ખુદની જમીન છે સાહેબ. તમે ભૂગર્ભ જળ તપાસ્યા, માટીના સેમ્પલ લીધા છે, તો સાહેબ મારા ખેતરમાં પણ માટીના સેમ્પલ લઈ જાઓ ને. મારી જમીન તો વર્ષોથી ફેઝ વન ટુ વનનો બને છે લેન્ડ, ત્યારથી પડતર પડી છે સાહેબ. તો તમે શું સાબિત શું કરવા માંગો છો? આ ગામને તમે શું આપવા માંગો છો? રોગચાળો આપવા માંગો છો? એક તરફ આપણા પ્રધાનમંત્રી એમ કહે છે ભારતને ટીબી મુક્ત બનાવો છો. અરે સાહેબ, ભારત શું ગ્યાસપુર, સૈદપુર, પીપળજ, ગણેશનગર અને એ આસપાસના ગામો ભારતમાં નથી આવતા? એમને ટીબી મુક્ત, કેન્સર મુક્ત નથી બનાવવાના સાહેબ? કે તમને આ રોગ રોગયુક્ત ગામ ગામ બનાવવાના છે સાહેબ તમારે?
સાહેબ જુઓ, તમે જળ પર્યાવરણ માપ્યું છે સાહેબ, તમે એમાં પણ તમે વણઝર ગામ કહ્યું છે, વણઝરમાંથી નમૂના લીધા. સાહેબ, વણઝર ગામ કેટલું દૂર છે સાહેબ? તમે જુઓ તો વણઝરમાં જઈને બનાવો ને સાહેબ, ત્યાં ઘણી બધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જમીન પડી હશે સાહેબ. તમે હું એટલું જ કહું છું, તમે આ ચાર ગામોની વચ્ચે આ લેન્ડફિલ સાઇટ ના બનાવો. અત્યાર સુધી લોક સુનાવણી થતી હતી, તેમાં કદાચ અમે લોકો તો અજાણ રહ્યા હતા અને અમને અમારી સુધી જાણ નહોતી થતી, પણ આજે તો અમને જાણ થઈ છે ને જીપીસીબીનો હું બી આભાર માનું છું કે તેમણે તેમણે પણ મને જાણ કરી છે. એટલે હું કહું છું કે આ પ્રોજેક્ટ તમે ના લાવો તો સારું. તમે તેના ફાયદા ઘણા બધા ગણાવે છે, પણ તેના નુકસાન ગણાવ્યું નથી કે તેનાથી કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે. અને સાહેબ, જો તમે આ લેન્ડફિલ સાઇટ બનાવવા માંગતા હોય તો આ ચાર ગામોનું તમે સર્વે કરો, દરેકની મિલકતોનું સર્વે કરો સાહેબ, અને તેમને તેમની મિલકત પ્રમાણે વળતર ચૂકીના ચાર ગામો તમે લઈ લો અને જેટલા લેન્ડફિલ સાઇટ બનાવો એટલા બનાવો ને સાહેબ, અમે ના નથી પાડવાના. પણ સાહેબ, મારો એટલો જ છે, હું એટલી જ આશા રાખું છું કે આ લેન્ડફિલ સાઇટ ગ્યાસપુર, સૈજપુર, પીપળજ અને ગણેશનગરના વિસ્તારમાં ના બને તેવી જ આશા રાખું છું. તમે આમાં આટલા મારા પોઈન્ટ નોંધો અને મેં જે કહ્યું છે દસ કિલોમીટરની અંદરના ત્રિજ્યાના ગામ આવતા નહીં, માત્ર આ ચાર ગામોનો સર્વે કરો. ભૂગર્ભ જળનો તમે સેમ્પલ લો, તમે માટીના સેમ્પલ લો, તમે હવાના પર્યાવરણના સેમ્પલ લો, આ ચાર ગામના લો કે ત્યાં કેટલું નોંધાય છે અને પછી આ લેન્ડફિલ સાઇટની તમે તૈયારી કરજો, એટલી જ આશા રાખું છું.
આપનો પહેલો પ્રશ્ન છે કે ફેઝ વનમાં જે ફેસિલિટી નથી ડેવલપ થઈ ત્યાં ફેઝ ટુમાં તમે જે કરવા માગો છો તેનો છે. આ જે અમે ફેઝ ટુ બનાવી રહ્યા છે તે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની માર્ગદર્શિકાના આધારે એક વૈજ્ઞાનિક ઢબે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી રહી છે. આ વેલ સાઇટ્સ આ લેન્ડફિલ સાઇટમાં એટલા માટે બનાવવામાં આવી રહી છે કે જેથી કરીને આખા અમદાવાદ શહેરના કચરાનું સુવ્યવસ્થિત ઢબે વ્યવસ્થાપન થઈ શકે, લોકોનું આરોગ્ય સુધરે અને હેલ્થ અને હાઇજીન એમનું જળવાઈ રહે. જે દસ કિલોમીટર વિસ્તારમાં અમારે જે સ્ટડી કરવાનો હોય છે તે ભારત સરકારના જે ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં અમને આવેલો હોય છે, એના આધારે અમારે દસ કિલોમીટર વિસ્તારમાં આખો સ્ટડી કરવાનો હોય છે. એમાં અમારે કોઈના પર્સનલ ખેતરમાં જઈને કે એવી રીતે નહીં, પરંતુ જે આખા દસ કિલોમીટર વિસ્તારના એરિયામાંનું પ્રદૂષણ કેવું છે, એના અપવિન્ડ ડિરેક્શન, ડાઉનવિન્ડ ડિરેક્શન, આ બધી બાબતો ધ્યાનમાં લેવાની હોય છે અને એના આધારે આખા વિસ્તાર ઉપર શું અસરો પડશે એનો અભ્યાસ કરવામાં આવે છે અને એ અભ્યાસના આધારે આ લોકોનો આજુબાજુના વિસ્તારો ઉપર શું એની પોઝિટિવ અને નેગેટિવ અસરો થશે તેનો અભ્યાસ કરવામાં આવેલો હોય છે અને એના પછી એના મિટિગેશન મેઝર્સ એમને સજેસ્ટ કરવામાં આવતા હોય છે. આ તમામ બાબતો ધ્યાનમાં રાખીને જ આ સર્વે કરવામાં આવેલો છે અને એ અમારા મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટના જે ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવેલો છે તેના કમ્પ્લાયન્સ મુજબ જ છે. ત્રીજો આપનો જે ઇસ્યુ છે લેન્ડ લૂઝ ઇસ્યુ, કે જે એક તૃતીયાંશ માણસોને જમીન આપવાની છે, તો આપ યોગ્ય જગ્યાએ જ્યાં આપને રજૂઆત કરવાની હોય ત્યાં આપ કરી શકો છો. ચોથું, જે જે જીપીસીબીના સીટિંગ ક્રાઇટેરિયા જે છે અમારે પાંચસો મીટરના રાખવાના છે, એ રાખીને જ અમે આ લેન્ડફિલ સાઇટનું અમે ડેવલપમેન્ટ કરીશું.
આપે કહ્યું કે અમે દસ કિલોમીટરની ત્રિજ્યામાં, પણ સાહેબ હું એમ જ કહું છું, લેન્ડફિલ સાઇટ જે વિસ્તારમાં એ ચાર ગામોનો સાહેબ સર્વે કરવાનું હું આપને આગ્રહ રાખું છું કે જે ચાર ગામોની વચ્ચે લેન્ડફિલ સાઇટ બનાવી છે એ ચાર ગામોના તમે ભૂગર્ભ ભૂગર્ભ જળના, હવા પર્યાવરણના, માટીના બધાના સેમ્પલ લો એવી આશા રાખું છું. તમે બીજા કેની વાત કરી છે, બીજા ગામોમાં તો એટલું બધું પર્યાવરણ પ્રદૂષિત નથી જે આ ચાર ગામોમાં છે સાહેબ. તો હવે ચાર ગામોની હું રજૂઆત કરું છું.